Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? તો અત્યારે મારી મોર્નિંગ થઈ ગઈ છે. હમણાં મસ્ત મસ્ત વહેલી વહેલી મોર્નિંગ થઈ જાય મારી. અને શું કહેવાય, રસોઈની તૈયારી ચાલુ છે. આજે છે છોલે ચણાનું શાક, તો એ પણ બફાઈ ગયા છે અને રોટલી કરવાની છે અને ભાત પણ થાય છે. તો સારું, ચાલો કરીએ હવે રસોઈ. મારું દૂધ પણ ગરમ થઈ ગયું છે, તો દૂધ પી લેશું. બસ હેલ્ધી હેલ્ધી મોર્નિંગની સાથે બધાને મારા જય શ્રી કૃષ્ણ. તમારી મોર્નિંગમાં અત્યારે શું ચાલી રહ્યું છે? તો સારું, ચાલો હવે જલ્દી રસોઈ કરી લઈએ, પછી આપણે કરશું નાસ્તો. મળીએ પછી. હેલો ફ્રેન્ડ્સ, રસોઈ પતી ગઈ, ટિફિન થઈ ગયું અને હવે હું જઈ નાસ્તો કરશું, કારણ કે મમ્મીને પૂજાપાઠ કરે છે, કિશનભાઈ મંદિરે ગયા, એ લોકોને હજી લેટ થશે અને અત્યારમાં જઈ એકલા હોય એટલે અમે બે નાસ્તો પહેલાં કરી લઈએ. તો ચાલો તમે પણ નાસ્તો કરવા. હાય જય, good morning.
Good morning.
કેમ આમ સિરિયસ?
કોને સિરિયસ?
એમાં એવું હતું કે અત્યારે મારો ને જયનો ઝઘડો થઈ ગયો. કાલે
હા,
એ તો હાલ.
પોરબંદર મેં કીધું આ પોરબંદર તો એ ના પાડે એટલે.
પોરબંદર મને મન તો છે, પણ મન તો મારી પણ છે, પણ થોડીક પ્રોબ્લેમ છે એટલે આમ ટ્રાવેલિંગ થાય એમ નથી, એટલે બાકી તો કંઈ વાંધો નથી. પાછું અમારે અહીંયાથી બહુ દૂર પડી જાય પોરબંદર, અને પછી પાછું શું કહેવાય, ત્યાં જાઉં ને તો તો હું કાબૂમાં જ ન રહું, આમ આઝાદ પંછી થઈ જાઉં. અને અહીંયા મમ્મીને હોય ને તો થોડુંક ધ્યાન રાખે, આરામ થાય હરખો. પછી ત્યાં પ્રસંગ હોય એટલે પછી મારા જેવી ના તો આમ મજા જ આવી જાય, એટલે નથી જવાય એમ. બાકી તો પોરબંદર જાત હું પણ, પણ મન બહુ છે. એટલે એ બાબતમાં મારે ને જઈને આજે સવારના બહુ ઝઘડો થઈ ગયો. મમ્મી પણ કહેતા હતા કે તું જા, પણ મારું મન નથી, થોડીક પ્રોબ્લેમ છે એટલે. फिर मैं जाऊंगी जब मुझे ठीक हो जाएगा ना तब मैं, ત્યારે હું બહુ ઝાઝું રોકાઈ જઈશ, ત્યારે પછી બધું ભેગું કરીશ. પછી જઈને તેડવા આવવું પડે કે હવે તો હાલ ભાઈ હાલ તું.
હા.
જાવ ને રોકાવા પછી મને હા ઠીક થઈ જાય પછી.
હો.
જો જય મને ક્યારે ના નથી પાડતા, ગમે તે રોકાવા જાવ ને ત્યારે. આજે સાંજે જઈ નીકળવાના છે પોરબંદર માટે અને બ્લોગ શૂટ કરશે, કરશો ને તો પછી આપણે એ વ્લોગ અલગથી બતાવશું અને એ પ્રસંગનો પણ જે વ્લોગ મસ્ત બનાવશે એટલે એ પણ તમને બતાવશું. કાં જઈ બોલો, બાકી તમારે શું ચાલે જીવનમાં?
શાંતિ.
શાંતિ ચાલે? ભક્તિ નહીં?
ભક્તિ સાથે શાંતિ ચાલે મારે જિંદગીમાં, શાંતિ જ હોય.
અચ્છા એવું છે. હું તો તમારે આ શાંતિ કોણ છે પાછી?
શાંતિ એટલે ભક્તિની સાથે શાંતિ ચાલે મારે.
અચ્છા એમ, પરમ શાંતિ કા.
હમ. પરમ શાંતિ.
સારું ચાલો તો આમ પરમ શાંતિ સાથે નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમને. હેલો ફ્રેન્ડ, તો વાગી ગયા છે સાત અને હા એવી મસ્ત સુગંધ આવે રસોડામાં એવી તો, કારણ કે મમ્મી બનાવે છે અત્યારે ગોળ પાપડી. અને હમણાં જસ્ટ ફ્રી થયા જઈને અને કપડાં બધું ભર્યું, કારણ કે આજે સાંજે જવાના છે પોરબંદર એકલા એકલા, પણ કોઈ વાંધો નહીં, હું બી જઈશ થોડોક ટાઈમ પછી. અને અત્યારે મમ્મી બનાવે છે ગોળ પાપડી. મળીએ મમ્મીને.
સુગંધ આવે.
અરે બહુ મસ્ત સુગંધ, એટલે તો હું દોડતી દોડતી આવી માંથી કા મમ્મી કંઈક કરતા લાગે ગાર્ડનમાં. મમ્મી બનાવે છે જો મસ્ત મસ્ત ગોળ પાપડી. એને મજા નથી ને તોય કરે ધરાર, ના પાડીએ તોય.
ખાવા થાય ને ઘરમાં હોય તો મિષ્ટાન તો.
હા સ્પેશિયલ મારા માટે બનાવે કા?
હા હો, અટાણે પછી ત્યાં વાં ન જવાય એટલે અહીંયા કરવું જ જોઈએ ને.
હા
તો એ બધા મિષ્ટાન ખાય તો આપણે ન ખાઈએ?
તો હા એવું છે કે પોરબંદર હું નથી જવાની એટલે કે તને અહીંયા એન્જોય કરાવીએ ને અમે, ત્યાં બધા એન્જોય કરશે તો આપણે અહીંયા કરશું કા.
હવ.
મમ્મી મસ્ત વાળનું ગીત ગાશે. એટલે જો અમારે બધા હાટું જો કે ગોળ પાપડી બનાવી, એટલે કાલે અમે એ પણ મિષ્ટાન જમશું, પછી મસ્ત મસ્ત જમવાનું પણ બનાવશું ને અહીંયા એન્જોય કરશું. રાત્રે ગરબાય રમશું કા આપણે, એ બધા ત્યાં રમશે તો અમે અહીંયા રમશું, એટલે શું એમ ફીલ ના થાય ને કે અમે નથી ગયા નહીં.
હા હો.
તો જો બસ આ મમ્મી અત્યારે કરે, પછી એમ બનાવશું રસોઈ. આજે તો રસોઈમાં મારા અને કિશનભાઈના ફેવરેટ વસ્તુ છે, એટલે પછી તમને બતાવીશ. અને બસ જો હમણાં કિશનભાઈ પણ આવવા જોઈએ, સાત વાગી ગયા, હજી નતા આવ્યા આજે તો.
આજ મોડું થઈ ગયું.
હમ આ માર્ચ એન્ડિંગ છે ને, કાલે એને તો જવાનું છે, કાલે રવિવાર છે કોઈ.
એટલે એવું છે. તો ચાલો, તમે પણ હમણાં સુખડી થઈ જાય એટલે બધાય ખાવા. તો સારું, ચાલો, હવે સાત વાગી ગયા, તો પેલા દીવાબત્તીને કરી લઈએ, પછી કરશું રસોઈ. ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા દસ અને જો અત્યારે જેમાં મૂકીને જાય દુબઈ જતા એવું લાગે.
બીજી જાઉં પોરબંદર એટલે જાઉં મંગળવાર તો અહીંયા આવે પાછો હું સવાર કરું.
હા, એટલે જે અત્યારે પ્રસંગમાં જાય છે અમારા ઘરે અને શું કહેવાય, વ્લોગ પણ ઉતારશું ને તમને લોકોને બતાવશું. તો અત્યારે બાય જય,
બાય.
મળીએ હવે પાછા મંગળવારે. હા, ત્યાં સુધી અમે એકલા વ્લોગ બનાવશું, મમ્મા એન્જોય કરશું.
હા, બનાવ સ્ટીક નાખી.
હા, સ્ટીક નહીં.
હાલ ચાલો, જો મને સ્ટીક ફાવે કે નહીં.
સારું, ચલો, કિશનભાઈ એને મૂકવા જાય છે.
પાકીટ ને ફોન ને. Bye bye. એવી રહે.